જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વીર જેતમાલઆતા ગૌશાળા બળેજ. આજે તારીખ ૨૩/૮/૨૦૨૫ના દિવસે વીર જેતમાલઆતા ગૌશાળાની અંદર સ્વ નાથીબેન રામસીભાઈ ગોસિયા હસ્તક પરબતભાઈ તેમના પુત્ર દ્વારા 7450 રૂપિયા ગૌશાળાની અંદર આપવામાં આવેલા છે અને કપાસિયાની ગુણી પણ આપવામાં આવેલી છે. ક્રિયા તથા દીવા નિમિત્તે ભજન સંતવાણીમાં થયેલ ફંડ. તો પરબતભાઈનો વીર જેતમાલઆતા ગૌશાળા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. આજે ગૌશાળાની અંદર રામાભાઈ હાજાભાઈ ઉલવા દ્વારા લીલો ઘાસચારાની નિરણ નાખવામાં આવેલ છે. તો વીર જેતમાલઆતા ગૌશાળા બળેજ તરફથી તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ.